જય માતાજી મિત્રો, જો કેનાલમાં પાણી આવી ગયું છે ફૂલ. જેને વાળવું હોય ને કોમેન્ટ કરજો. જોઈ લો, કેનાલમાં પાણી આવી ગયું છે ફૂલ. આખી રાતનું ફૂલ હેડે છે. જો મારા એંડા, આ બાજુ એંડા કેનાલના પાણીના પીધેલા. જો કેનાલ વગર વાત થાય નહીં. ચલો, અહીંયા છે મારી દુકાન, છૂટા બેઠા. જોઈ લો. જો જય માતાજી મિત્રો, જો બ્લોકમાં નવા આવ્યા હોય તો કન્ટિન્યુ બનાવી રહેજો. જોઈ લો, કેનાલ ફરીને જાય રહી છે. જોઈ લો, પેલી તમાકુ એ કેનાલના પાણી પીએ છે. જો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં હોય તો કન્ટિન્યુ બનાવી રહેજો અને ચેનલ લાઈક સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી મિત્રો.